શું કહેવાનું છે? ક્યાં કાકા? હા, મોબાઈલમાં જોવા દો. હા, જાય ઉઠતી ઓલો ફોનમાં વાતું કરે રો. હેલો ગાઈસ, કેમ છે? મજામાં? મજામાં જ છે. આપણે પણ મજામાં છે. આજ છે રવિવાર, આપણે જો અહીં બેઠા છે. આજ રવિવાર છે. આ મેહુલભાઈ છે, અહીંયા બેઠા સામ સુંદરે. જોવો, આજ બધાને ચાલુ છે ને આપણે રજા છે. શું કરવું, મંદિર એવડી છે હીરામાં, એમાં કાંઈ ભેગું થાય એમ નથી હીરામાં. હવે આપણે ક્યાંક જઈએ રખડવા, સારું લાગે ના જોઈએ. હવે ક્યાંક ફરવા જઈએ આગળ. હાલો, તમે બ્લોકમાં બના રહેજો. આપણે ક્યાંક ફરવા જઈએ, હું તમને બતાવું. રેડે? હું કેવું મેહુલભાઈ? હા, આગળ ક્યાંક જઈએ. હાલો, બ્લોકમાં બના રહેજો. રેડે? આપણે આવી ગયા અહીંયા પૈસા ઉપાડવા યુનિયન બેંકમાં. જો અહીંયા પૈસા ઉપાડે છે. હા, છે આવું કાંક નજારો. યુનિયન બેંક છે. હવે અહીંયા છે આવું કાંક. આપણે ગાડી પીડી કામકાજ. હા, આવું આગળ હવે ક્યાંક જઈએ. હવે હાલો હાલો, કોઈને ચા પીવો એને હાલો ચા પીવા.
આમ જો
હવે એને જો ચા પીવા મેહુલભાઈને. બસ બસ.
બસ એ એટલું.
કબુ જો, સુનીલા જો,
કબુ ચા કોને પીવો?
આમ જો તું, આમ તું જોતો ખરી, આમ જોતો ખરી તું.
ચા પીવો? એટલે પણ જોઈ લે. આ કબુ હો, હે કબુ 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 જોઈ લે. આવું છે બધું ભાઈ. કબુ હો, કટે જ નહીં. હાલો, ચા પી લઈએ. જો બધા બેઠા જો અક્ષયભાઈ.
ગાયલમાં કેમ નાખો?
હવે આ કેમ કહેતો?
બંધ કરી દેવો.
મેં બોલ, મારે ચાલુ છે, ચાલુ છે આજે બસ બંધ નહીં. ચાલુ. હું કઈ તને તને નહીં બતાવું. એવું બોલ. હા, તો જયેશભાઈ છે. જો
કામ ધંધે જાતો નથી, એના રજા આપી દીધી બે જગ્યાએથી, શેઠિયા આપી દીધા. કાઢી
આપણે કઈ સ્કીમ છે તે ઓલામાં?
એમ શહેરમાં રાખવાની છે ને આપણે, એ આપણે બનાવશો વિડીયો એના માટે અગલા ઓલામાં શું કઈ
શું છે અગલા બ્લોકમાં એમ
હા, આ પાછો કે હું કેવાય એને
વીસ ટકા ઓફ કહેવાનું, વીસ ટકા ઓફ રાખવાનું.
ના, પચાસ પચાસ ટકા પચાસ ટકા
પચાસ છે તો વીસ તો હાલો, મારે દાઢી કરી નાખી. પચાસ ટકા બે હોય,
આપણા વાળ કપાવવાના છે, પણ વાર લાગશે.
પચાસ ટકામાં કરાવો.
તારે કેટલા ટકામાં કરાવે?
પચાસ ટકા હોય ને તો આપણે કરાવવાનું છે.
ઓલા તમારા વિડીયોમાં ઉતાર્યો ખબર કેટલો આવેલો ખબર છે?
કેટલો એમને
હજાર.
ઓલો ધૂણીનો વિડીયો સારો હાલી ગયો.
ટુ વ્હીલ માંથી આમથી સાલો મેં હું અહીંયા બેઠો હતો, અહીંયા ઉતાર્યો વિડીયો.
હા,
એક હજાર જણાએ બ્લોક જોયો, નકર કોઈક ખો જોવે. એક હજાર જણાએ જોયો.
આ ઓલો ધૂણીનો વિડીયો સારો હાલી ગયો.
આ આવડા મેં કે મેં તો કાંઈ નતા કરતા, વિડીયો બોલાય ઉતાર્યો નહીં.
હે, ઓલો ધૂણીનો આપણે ઉતાર્યો ને એ સારો વ્યૂ આવ્યો હતો.
હા, એ મારા ગામનો કહેતો કે તમને તાપણું કરો. મેં તાપણું કરવાનું હોય ને, અમારે ગમે ત્યાં ગાંડી ગીર બનાવી અમે.
હાલો, બ્લોકમાં બના રહેજો. બ્લોક બનાવવો છે જોવા. હા હા ભાઈ, બાકી આપતે નથી આપતો?
નહીં, બાકી નહીં આપ.
બાકી નહીં.
આને તો બાકી હાવ નહીં દેતો તો ભલે, બાકી બાકી કાંઈ નહીં દેતો. અહીં જો બધા બેઠા છે. આજનો રવિવાર છે, આજ રજા છે તારે? હા, આજ રવિવાર છે ને એટલે. હાલો ક્યાંક જાય રખડવા. હાલો અમે થોડોક આમ જો આમ રખડી આવીએ, થોડોક રખડતા જઈએ. અહીંયા બધું મળે, આપણે જઈએ અડધે ઉધે જોઈએ. શું કેવું મેહુલભાઈ? મેહુલભાઈ ગાડી હાકે. અહીંયા બધા ગેરજ છે. હા, આને પાછું મળું જઈએ હવે ક્યાંક. આને શું કહેવાય કમેન્ટ કરજો, આ કઈ બાજુ છે એમ કમેન્ટ કરજો. આને શું કહેવાય, આ કઈ જગ્યા છે થોડે કમેન્ટ કરી દેજો. જઈ લે એમને રોંગ સાઈડમાં. આને શું કહેવાય, જવા જો કમેન્ટ કરી દેજો. એટલે ભૂલતા નહીં. મારુતિ જાય, મારુતિ જો ટ્રાફિક કેવડે છે, ટ્રાફિક જ એવડે હો. બને મેટ્રોનું કામ ચાલુ છે. ઓલો ફોનમાં વાતું કરે જો, ફોનમાં વાતું સારું છે ને. હા જો આ સ્કૂલ હો. હા એ ચોપાટી આવી છે આગળ. ચોપાટી મંદિર, પુલ જવાનું છે મોટા વરાછા. આપણે તો વરાછા જવાનું બધું ભલે. આગળ ચોપાટી આવી છે, આગળ ચોપાટી ચોપાટી હો. ટ્રાફિક જ એવડી હોય. ચા બને કોઈ ચા પીવે તો હાલો પાણી પી લો થોડુંક. છે પાણી?
નથી એમાં આમાં આવ્યું માટલામાં.
इसमें પાણી નહીં હે. દૂધ મૂક્યું, ચા પત્તી નાખવાની બાકી છે.
મને યાદ દેજો, ખાંડ તો નાખેલ છે, નકર ભરી તો નાખી.
આનો બ્લોગ બનાવીને મસ્ત આઈડી ઉપર.
આ મકાન વેચવાનું છે, તો આવું છે, કોઈને લેવું હોય તો
એમ મારે
જો આવું બધું છે. મકાન વેચવાનું છે, કોઈને પણ લેવું હોય તો કહેજો. આ બાથરૂમ છે બધે બે બાજુ આવું છે.
કોઈ લેવું જ કહેજો. ક્યાંથી વેચવાનું છે? કોઈ લેવું જ કહેજો, વેચી દેવાનું છે. આ જો આ હુતી મોબાઈલમાં જોવે, મોબાઈલમાં જોવે.
મમ્મી એમ કે ને
આ જો આ હુતી. આને કોઈ વર્તો તમે? આને તો અત્યારે લાગ્યું, બીમાર છે, થોડીક લાગ્યું છે. વેચવાનું છે, આરે જાય છે એસી.
એ ઓય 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 પણ
આ બધા મેડલ ને બધા છે ને, બધું કીધું આ માછલા દેવાના છે. આ માછલા
પ્રેમી
માછલા વેચવાનું છે.
દસ કરોડ.
મજાક નથી કરતો, હાઈજંગ વેચવાનું છે. કોઈ લેવું જ કહેજો, કમેન્ટ કરજો. રેડે પાંચ વાગી ગયા, સાડા પાંચ થઈ ગયા, તો આ હુતી જાગતી નથી. જો એને લાગ્યું થોડુંક, જો એટલે થોડુંક જ લાગ્યું ભાઈ, તો થોડુંક કે વધારે લાગ્યું એમ.
નહીં જાગી.
પંખા મોબાઈલ જોવે તો.
પાછું સેટિંગ કરાયો ને પાછું.
હાલો પછી પાછો મળું તમને. રેડે તો આ છોકરીને વર્તો જોવા હુતી હતી આગળ જાગી છે આગળ. શું કેવું તારે? એટલે બોલ કાકા, શું કહેવાનું છે? ક્યાં કાકા?
મારા ભાઈને લાઈક કરો, શેર કરો ને હજી કોમેન્ટ કરો,
ગેસ પુરાઈ ન હોતો.
સબસ્ક્રાઇબ
સબસ્ક્રાઇબ નહીં કરતા હો.
સબસ્ક્રાઇબ નું કહી દે.
સબસ્ક્રાઇબ કરજો હો.
હા હો ભાઈ, સબસ્ક્રાઇબ કરી દેજો. રેડે ને આના છે ને ઇન્સ્ટા
આ બધું વેચવાનું છે. આ બુટ્ટા, આ લેસ પટ્ટી, આ મશીન વાળો.
આના આના છે ને ઇન્સ્ટાગ્રામમાં છે ને વાત વાત સાંભળ.
પણ બોલવાનું તો હજી સબસ્ક્રાઇબ કરજો,
વાહ વાહ ઉભે. આના ઇન્સ્ટાગ્રામમાં પાંચ ઊભી
સબસ્ક્રાઇબ કરજો,
રાધુ હજી થઈ નહીં ઓલી
તો રે.
સબસ્ક્રાઇબ
બાજુ જા.
આના આના
કરજો.
શું આવ્યું?
ઇન્સ્ટાગ્રામમાં પાંચ રેડે.
હાય કે નહીં એમ તો.
કહું
ઇન્સ્ટાગ્રામ તમારે જોવું હોય તો હું બાયોમાં નાખી દે, જોઈ લેજો.
પાંચ લાખ
અને ઇન્સ્ટાગ્રામ પાંચ કોઈ આને વરતતા હોય તો કહેજો. રેડે, ભૂલતા નહીં. મોટું બંધ રાખ.
સેવન ટેસ્ટ નહીં કે
ઓકે હા, જો સા પીવે
હા, ઓલી બાજુ જાય એમ કીધું આમ.
આમ દેખાય છે.
સંડે કોણ?
ને લાગ્યું જો અહીંયા
ઓય પણ તને ના પાડ.
રેડું પડે જો. આ સોલાઈ ગયા હમણાં, લાગ્યું છે. હાલો બ્લોકમાં બનાવે છે. રેડે તો ખાય. શું ખા?
ચા બિસ્કીટ, ચા બિસ્કીટ.
હે, એના હાથમાં લાગ્યું છે થોડુંક, પડી ગઈ હતી. ચા બિસ્કુટ ખાઈ જવો. હા, નથી ખાવાનું? વાગ્યા કેટલા? હે, હા, નથી ખાવાનું?
નહીં,
કેમ?
ન ખાવાનું એટલે ન ખાવાનું.
ત્યારે વાગ્યા જો હાથ વાગ્યા ને અત્યારે એ ચા ને બિસ્કુટ ખાઈ જો.
સુનીલ ઓલી ટિકિટ.
અહીંયા ટિકિટો જોવે, બોલો શું કરવું?
કઈ ન કરવું, ડિસ્કો કરવો, ડિસ્કો કરવો.
હે હા, જોયે હાથ એક ઊંચો નથી થતો એના કીધા. હું કેવું તારે કાંઈ?
આમ વિડીયો બનાવ નાખ્યો.
હાલો, એ તો કાંઈ બોલશે નહીં. હાલો, આપણે થઈ ગઈએ અત્યારે ઘડીક. સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દેજો, ભૂલતા નહીં. બાય.